રામદેવ માફ કરો ને. અરે આટલો ગુનો રે રામદેવ માફ કરો ને. હવેથી નહીં કરશું ભૂલો રે, આટલો ગુનો રે રામદેવ માફ કરો ને.
ગુનો રે દરજી માફ કરું છું. ચાલો ગુનો રે તારો માફ કરશે. હે દરજી, આજે તારા રુદિયામાં પસ્તાવો જે થઈ ગયો છે, આજે મને થાય છે કે જોયું તને માફ તો કરું જ છું, પરંતુ દરજી ખબર કે આજે મને પરબ્રહ્મ બ્રહ્મને તો છેતરતો હોય તો મારા જગતની અંદર મારા સજ્જ ભક્તોને અને જીવોને કેમ નહીં છેતરતો હોય? પણ દરજી, તે મારા ઘોડાની અંદર, રેશમના ઘોડાની અંદર જૂના ધાગા કાઢ્યા, એનું તને પ્રમાણ મળ્યું અને એમાં તારો દોષ નથી. એમાં તારી નારીનું કહેવું માન્યું એટલે લઈ ત્યાં કાર્ય કર્યું છે, એ તને છોડી દઉં છું. પણ ભલે આજે મને તે આવું આ રીતે છેતર્યો, પણ મારા જગતની અંદર મારા નાના મોટા જીવોને, મારા સજ્જન ભક્તોને કોઈને છેતરતો નહીં. અત્યારે તો હું છોડી દઉં છું, પણ જ્યારે આ રીતે જગતના મારા જીવન છેતરીશ ત્યારે હું હિન્દુઓ નહીં છોડું. જાઓ, તમે તમારા દરજી નાથ મારા નામ લઈ નીચે ધંધો કરજો. જાઓ, હું અવશ્ય તમારા ધંધાને ઊભો રહીશ, એવું મારા રામદેવજીનું વચન છે.
બોલો રામદેવજી મહારાજનું.